પશ્ચિમ રેલ્વે તહેવાર મોસમ દરમિયાન મુસાફરોની વધતી માંગને પહોંચી વળવા માટે વિવિધ સ્ટેશનો વચ્ચે આઠ જોડી બિન અનામત વિશેષ ટ્રેનો ચલાવશે. આ ટ્રેનો દિવાળી અને છઠ પૂજા દરમિયાન મુસાફરી સુવિધા માટે વ્યવસ્થા સુનિશ્ચિત કરશે. પ્રધાન ટ્રેન રૂટ્સમાં Bandra ટર્મિનસ બરૌની, Valsad બરૌની, ઉધના ભાગલપુર, ઉધના સમસ્તીપુર, પ્રતાપનગર કટિહાર, પ્રતાપનગર જયનગર, Sabarmati Gorakhpur અને સાબરમતી બેગુસરાય સામેલ છે. ટ્રેનો બોરીવલી, બોઈસર, વાપી અને વલસાડ પર સ્ટોપેજ આપે છે. ટ્રેનો ખાસ ભાડા પર અને જનરલ સેકન્ડ ક્લાસ કોચ ધરાવતી હશે. સેવાઓ ઓક્ટોબરના મધ્યથી અંત સુધી ચાલુ રહેશે. મુસાફરોને સલાહ આપવામાં આવી છે કે તેઓ સમય અને સ્ટોપેજની વિગતો રેલવે વેબસાઇટ અથવા સ્ટેશન પર તપાસી લઈ. આ વિશેષ ટ્રેન સેવાઓ તહેવાર દરમિયાન મુસાફરી સરળ અને આરામદાયક બનાવશે.